આપણે ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. મસ્ત. તું તો પડ્યો રહે ને સોનો મોનો, બહુ ગરમી ગરમી થાય છે. ઉપર ટ્યુશન ઉપર કાંઈ નહીં જોવાનું, ટ્યુશન જા તું, જા ટ્યુશન. બહુ ગરમી થાય ને હવાર હવારે થઈ
હવાર હવારમાં ગાય ચાલુ કરજો. આજ રજા હે અને મેડમ આલ્યું વેલણ હતી. કેને કેને પડી?
બબુલે એક જ પડી છોટા ભીમ.
કેને પડી?
આને.
રિમોટ મૂકી દે, રિમોટ પૂરું કરી મૂક લાય.
કર દે પૂરું.
પણ બે પછી બકો તારે લાય ના બે બકો નાખો તારે લાય તો.
આ પડી પડી મસાલા હારી.
એનો પાવર વધી ગયો ઉતારવાનો. આને બધી હોશિયારીઓ મારે.
સરખી રે. કેને
તને ઠોકી.
આને ખાવું પણ.
આ જા તો ના જા.
તને કે એવું કહું.
લાય પછી સ્વેટર ને મોજા બધું પહેર, જા જા ઉપર જા.
આ લોકો એની માની વાતો સાંભળતા નહીં ને એની માં બોલ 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 કરે.
ઈડલી, આ ઈડલી ખાવાની છે મારે. મારે ઈડલી ખાવાની છે.
બહાર તો જાઓ, બહાર બેહો, તડકે જાઓ.
સ્વેટર પહેર પેલા, સ્વેટર મોજા છોટા મોજા તો.
એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ. મસ્ત મજાનો મહેમાનો નાસ્તો દઈને આપણે ઉપડી જઈએ દુકાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે મહેમાનનો નાસ્તો દેવા. મહેમાનનો નાસ્તો દઈ દીધો છે એટલે હવે જઈએ આપણે નીચે ચા પાણી કરવા. કેમ કે આજે યાર મારે મોડું થઈ ગયું હતું, કેમ કે તબિયત હજી બરોબર નહીં અને આજે રજા હતી છોકરાઓને, એટલે આજે બધા મોડા ઉઠ્યા. જુઓ તો પબ્લિકે બહાર દેખાતી નહીં રજાના લીધે. આજે યાર એકદમ રજા છે એમ એકદમ, એટલે કે આમ રજા હોય ને એટલે સ્કૂલ બધું બંધ હોય એટલે એકદમ પબ્લિક બંધ થઈ જાય. ચલો ત્યારે આપણે મળીએ નીચે. કકરાટ ચાલતો હશે, જોઈ લઈએ. સવારમાં બતાવ્યો ને એવું એવું અત્યારે ચાલતું હશે. ચલો ગાઈસ, તો આવી ગયા આપણે મહેમાનો નાસ્તો દઈને. આ લોકો જો તો અહીંયા ચાલુ, મને ખબર નહીં, આ લોકો ઇડલીનો ઓર્ડર આપી દીધો મને. જો તો હું ઉપર મહેમાન નાસ્તો દઉં તો આ લોકો ઇડલીનો ઓર્ડર આપી દીધો હે. તો આપણે મસ્ત મજાની ચા બને છે. થોડુંક આમ આદુ નાખજે હરખું,
આ જો પેરું રે પછી પોલીસને જોઈ લે.
પટ્ટી પે ઊભી રહે ઉઠ.
આદુ બરોબર નાખજે, ચા ઉકાળજે, કેમ કે આમ કફ જેવું થઈ ગયું છે. એટલે હા જો તો એ આ લોકો રજા હોય તો
આટલી ઈડલી ખાઈ જાવ.
કે ને હવે આટલી જ બહુ થઈ ગઈ. બસ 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 બસ, હા બસ બસ બસ, હા બસ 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 બસ, આટલી તો બહુ થઈ ગઈ બહુ.
પપ્પા, આ કોનું સ્વેટર હે?
જો ઈશ્વરભાઈનું.
ઢીલું હે, મજા આવે.
હમ હમ બસ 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 બસ, આટલી જ બહુ થઈ ગઈ.
જા, એક વાટકો, મોટો વાટકો, નાનો વાટકો.
ચલો
જો પપ્પા.
ચલે લઈએ જલ્દી ચમચીને. આ જો તો આ છે. આજે આ લોકો રજા હોય ને એટલે આ પ્રોબ્લેમ રહેવાનો. એટલે હું ઘરે હવે વિચારીશ પેલો આવું ના આવું.
માથું આખું બી ખાવાનું.
હે માથું નહીં ખાવું, ઇડલી ખાવી હે.
માથું હોય તો ખાઈએ.
આય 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 આય.
આમ લઈએ બાકી.
આ જો તો અમેરિકા લંડનમાં રહે એવું લાગે છે.
તો ફાઇનલી હે ને એ નાસ્તામાં આપણને છે ઈડલી અને ચા, અને ઈડલી હે ને આ લોકોએ લઈ લીધી મસ્ત મજાની, કેમ કે નીચે ડોલ મૂકે ને એ તો તમને ખબર જ છે. અને ચટણી બટની બધું છે. તો ચલો ત્યારે નાસ્તો કરીએ મસ્ત મજાનો બ્રેકફાસ્ટ. આપણે ઘરેથી દુકાને, દુકાન સાફ સફાઈ થોડી ઘણી કરી નાખીએ અને માતાજીના એને દીવાય પર થઈ ગયા. તો જય મા ચામુંડા, કરો બેડો પાર. હલો ગાઈસ, તો જોઈ શકો છો. ચાલુ. ગાઈસ, તો મારે એને વળી પાછું સબ્જી લેવા જવાનું થઈ ગયું, શાક ને પનીર. પનીર લઈને અને આવી ગયો આપણે દુકાને. જોઈ શકો છો, પાછા આવી ગયા આપણે દુકાને. વાવ, શાક લેવાનું હતું એટલે કે પનીર અને પાલક અને ટામેટા. જોઈ શકો છો પનીર
લાકડા જેવું.
લકડે જે સાહેબ પનીરની સબ્જી બનાવવાની છે આજે. તો મેં એને ત્યાં ગયો ને એકદમ એટલું ક્યુટ કૂતરું હતું નાનું, બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ. તો ફાઇનલી આવી ગયા આપણે ઘરે. તો જોઈએ શું બનાવે છે જમવામાં.
सब्जी है मटर पनीर की, जो कि आप कंपेयर कर सकते हैं कि किसी भी रेस्टोरेंट से, हलवाई से,
વાહ, આખું ઘર જોવા આવી ગયું.
से कम नहीं लगेगी।
મટર
और एक बार आप
હા
પનીર.
बनाएंगे तो आप ज़रूर से इस डिश को बार बार इसी तरीके से बनाएंगे, I am definitely sure about this.
Madam જમવાનું બનાવે, આખું ઘર આવી ગયું. જો જોવા
और उसके बाद
આ લાકડા જેવું પનીર.
જોઈ શકો છો કેવી રીતે જોઈને બનાવે. જો એમાં જોવાનું પેલા, પછી બનાવવાનું.
तैयार है ये डिलिशियस। इसको आप चाहे तो चपाती के साथ, चाहे तो पराठे के साथ, पूरी के साथ बहुत ही डिलिशियस लगता है ये।
આને કહેવાય દેશી બૈરા.
या।
ફાઇનલી છે ને આપણે થોડીક હેલ્પ કરી એમને, પનીર બનીર કટિંગ કરી આપ્યું છે અને હવે મેડમ બનાવશે પનીર કી સબ્જી અને રોટલી તૈયારી કરશે હવે,
કાચું પનીર ખાવ.
કેમ કે આજે છે ને રજા છે એટલે છોકરાઓને. જોઈ શકો છો.
હું કહે?
તારે જલ્દી કરી
હા, થોડુંક આમ ટેસ્ટી રાખીએ, મજા આવે. દહીં નાખવાનો આવે આમ.
દહીં નાખો.
જોઈ શકો છો મેડમ બનાવે છે પનીર, મટર પનીર પંજાબી સબ્જી બનાવે છે ત્યાં. દેશી બૈરા પંજાબી બનાવે, પંજાબી. તો તેલ લેવાનું હતું એટલે તેલ હે ને ધ્રુવ કૂવામાંથી કાઢે. તો કૂવો કેવો જુઓ તમારો, હા, કૂવામાં તેલ કાઢે ધ્રુવભાઈ, જો.
ઓલું હતું નાખ્યું આ લોકો.
કયું હાવ તોડ નાખ્યો ભાઈ. કૂવામાં જે હતો ને હેડપંપ અમારો, એ આ લોકો ઉખાડ નાખ્યો. ખબર નહીં, આ લોકો શનિદેવનું પિક્ચર જોયા ને તો હેડપંપ ઉખાડ નાખ્યો, એટલે કે તેલનો અમારો પંપ તોડી નાખ્યો. હવે જોઈ શકો છો તમે તેલ કેવી રીતે નીકળે.
તેલની અમારી ખાણ હે.
તેલ નહીં, તેલની ધાર જુઓ, નીકળે છે કે નહીં નીકળતી? નીકળી નીકળી. હા ભાઈ, જો ગોલ ફેરવો ને એટલે નીકળે, જો દેખાય. તો પંપ જ તોડી નાખ્યો, એટલે એવું છે બધું. ચલો ત્યારે આપણે પણ થોડીક મદદ કરીએ, જોઈ શકો છો.
લે પકડ કેવું આપતો એટલે ફટોફટ.
ચલો ત્યારે વટાણા પણ તૈયાર થાય છે ત્યાં,
તો નહીં.
અને પનીર બની બધું આખું ફેમિલી હે ને અમારે. આજે બધા ભૂખ લાગી વહેલી, એટલે બધા એને કામ કરવા મળી ગયા હે. તો કેકડા બેન તો હુઈ ગયા હે, આપણે થોડોક આરામ કરીએ બને ત્યાં સુધી, બરાબર છે. તૈયાર થાય એટલે આપણાને જરીક હાકોટો કરજો. ફાઇનલી પનીર એટલે કે મટર પનીર સબ્જી બની ગઈ છે. આપણે ટેસ્ટ કરીએ કેવો છે. પહેલી વાર બનાવ્યું છે સબ્જી, જરા ટેસ્ટ કરી લઈએ. પરફેક્ટ, હોટલ જેવી જ ભાઈ,
હોટલ જેવી જ બને ભાઈ.
પરફેક્ટ ભાઈ. 10માંથી 10 પોઈન્ટ આપે આપણે, બરોબર? બરોબર.
10માંથી 100.
હા,
10માંથી 100.
10માંથી 10 ભાઈ, પરફેક્ટ. ફાઇનલી પનીર એટલે કે મટર પનીર સબ્જી બની ગઈ છે. આપણે ટેસ્ટ કરીએ કેવો છે. પહેલી વાર બનાવ્યું છે સબ્જી, જરા ટેસ્ટ કરી લઈએ. પરફેક્ટ, હોટલ જેવી જ ભાઈ,
હોટલ જેવી જ બને ભાઈ.
પરફેક્ટ ભાઈ. 10માંથી 10 પોઈન્ટ આપે આપણે, બરોબર? બરોબર.
10માંથી 100.
હા,
10માંથી 100.
10માંથી 10 ભાઈ, પરફેક્ટ. ભાઈ ફાઇનલી અમારે પાછું ફેમિલીની જો ઓય કેકડો ક્યાં ગયું? ઘરે ગયું?
જોતું હતું ના.
તો ગાઈસ, તો હે ને આજે આ લોકો આવી ગયા ને તો મારે એને કામ ના થયું. અહીંયા આજે વાતો વાતોમાં હે ને કામ રહી ગયું બધું. અમદાવાદથી આવ્યું હતું બધું સામાન, અને આ બાજુ આવી ગયો તો આ બધું પડ્યું છે જો તો, એટલે બધું છે ને ગોઠવવાનું હતું પણ ગોઠવાયું નહીં આજે મારે.
વળી હવે
જો તો આ બધું ઉડે રહ્યું, આ બાજુ ઉડે છે રહ્યું, આ બાજુ બધું જો તો આ બધું પડ્યું છે એમને છે, બધું ગોઠવવાનું છે. હવે કાલે પછી માર થઈ જાય મોડું, એટલે કાલ તો વહેલું ઉઠીને જવાનું છે. શું કેવું તારે? કઈ જાય? હા, જાય અહીંયા અહીંયા ઘેર જવું તારે?
ઘરે આવું છું, દૂધ પીવા, દૂધ પીવા આવું,
જા
દૂધ પીવા એટલે દૂધ.
જાઓ જાઓ જાઓ, લઈ જા. એમ તો બહુ ડાયા હો દીકરા. ઓમ ગુસ્સો આવે ને ત્યારે એમ થાય કે ભા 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 કરે.
પૈસા એને ના જોવે, એને ખાવા જ જોવે. તો ચલો શાકભાજી લેવા ગયા, એ તઈ સામે દેખાય એ લે રહ્યા. હવે જોજો કેટલાનું લેશે. મેં ખાલી શિમલા મિરચી જ કીધું હતું, લઈ આવજે એક 10 રૂપિયા. હવે જોજો કેટલું બિલ બને, જોઈએ આપણે. આવા દે એમને ત્યારે ક્યાર ના જીતો કેટલું મેં હવે કેટલું બિલ બને જોઈએ આપણે. ચલો ત્યારે આવા દે એમને. ભાઈ ખાલી શિમલી મિરચા કીધું હતું, કેટલું ઉઠાઈ લીધું હતું?
મળી ગયું, સારું થયું, નકર તો આજે લેવા જવાનું.
હા હા, મળી ગયું ને બધું. હા હા, કેટલાનું લીધું?
આ બધું થઈને 60 રૂપિયા.
60 રૂપિયા ડુંગર બુંગર બધું. ઓકે, મેં તો કીધું 100-150નું બિલ બનશે, 60 રૂપિયા લીધું ભાઈ.
લે હાલ, લે હાલ જલ્દી મોર હાલ
જો હો, છૂટા થઈ ગયા આપણે.
છૂટા થઈ ગયા ને?
લે બમ્મા કે તો હાલ
જ્યાં ઓલી એકલી છે ઉંદેડો એમ કે અંદર આવી ગયો એમ કે.
હે,
ઘરમાં હે.
હવે ફોન આવ્યો તો હમણાં કેકડી બેનનો, ઘરમાં ઉંદેડો આવી
વાહ
એને
ગયો. જઈએ ઘરે, મળીએ ઘરે જઈ. ફાઇનલી આવી ગયા છીએ ઘરે. તો ભાઈ હોય જ લે, દરવાજો ખોલ પછી સુઈ જાય, ખાલી ખાલી નાટક કરે.
બારી લાઈટ બંધ કરી, દરવાજો બંધ કર. ખુલિયા બારી લાઈટ દરવાજો બંધ, દરવાજો બંધ, લાઈટ બંધ.
પનીર એટલે મને એમ કે પનીર ચીલી બનાવ્યું, પનીર ચીલી નહીં બનાવ્યું. ધ્રુવભાઈ ફેંકી બનાવે, ફેંકી પનીર રોલ.
પનીર રોલ
ભાઈ પનીર રોલ બનાવે છે. અને આજ તો છે ને આખો દાડો પનીર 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 નહીં, આ તો પનીર પનીર પનીર.
ખોલ ખોલ ખોલ
આજ રજા હતી, લોકો પનીર જ, બટાકા નહીં પનીર જ.
કાલ બટાકો
તો હા મેડમે પનીરનું બપોરે બનાવ્યું ને પનીરનું અત્યારે સાંજે બનાવ્યું.
બટાકા તો કાંઈ નહીં ખાધું.
બોલો, નકરું પનીર પનીર પનીર.
હેલ્ધી છે.
તો ભાઈ તમારે કોમેન્ટમાં કહેવાનું પનીર સારું કે બટાકા સારા, કોમેન્ટમાં કહેજો, બરાબર?
કાલે બહુ ખાયો કરો.
ઓ વાવ,
એક રોટલી હોત ને તો આમ કરીને મસ્ત,
હા તો ચલો ચલો તો
કાઢી નાખું શાક ઉપર
જેમાં ઓછું હોય બસ.
ચલો ત્યારે આપણે એક ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કેવી છે, બરાબર છે?
આને એની ઉપર રાખી દે ને પણ.
તો બંધ નહીં થાય બહુ.
ઓકે,
આમાં ઓલું ઉપરથી પનીર નાખ, ચીઝ નાખ્યું તો મજા આવી જાય.
બહુ મસ્ત મસ્ત બને ભાઈ, એકદમ એમ આમ લાગે ખાઈ નાખી ચાર પાંચ તો.
થઈ જાય ફેંકે ચીઝ નાખી
પણ
પણ મારા ડૉક્ટર હમણાં ના પાડે માપનું ખાજો.
અને હે નહીં બહુ, કેમ કે અમને પ્રોગ્રામ જ નતો, અચાનક જ થઈ ગયો.
આ પ્રોગ્રામ નહોતો ભાઈ, પણ એકદમ ફાઇનલી પ્રોગ્રામ બનાવ્યો હે, પણ બહુ મજા આવી ગઈ, ટેસ્ટી બન્યું હે.
કા ચીઝ લઈ આવીને નાખી દે હાથમાં. બાબુ ફૂલ માવ લઈ ને બાબુ ચીઝ નાખીને લઈ જાય, પછી ચીઝ
હા, અને કોમેન્ટમાં કહેજો એમ કે બટાકા સારા કે પનીર, કેમ કે આજે તો આખું પનીર જ ખાધું છે.
પણ તું તો ખાવાની નથી.
ચીઝ ડાલીને તાર ખાઈ જાય.
જો
ચીઝ નાખીને
તો ફાઇનલી ભાઈ આપણે તો થોડાક જ ખાધા ને આ લોકો જે ઝપટ બોલાય છે તમે જો તો કાંઈ વધવા દીધું.
હતા કેવા પણ
હા છે આ તે છે લોક ભૂખડ,
ખીચડી કીધી હતી
કશું રેવા ના દે, કશું આ લોકો ઝાપટી જ નાખે બુબડ બુબડ કરતા.
કાલ ખીચડી હોય ને,
તમને કેવું લાગ્યું પતા?
મને જ મજા આવી ગયો ભાઈ.
કાલ ખીચડી બધી ગાડી હો.
હજી એક બે તો હું હજી ટેસ્ટ કરે તો, હજી એક બે તો ટેસ્ટ કરે.
હું તો નતું તોય બધું ખાધું.
જો તાજી તાજી ચાટ હે રે, જો આ ભૂખડ પબ્લિક કહાં સે આતી હે એસી?
સ્વાદ જ એવો છે.
સ્વાદ હતો મસ્ત ભાઈ.
કાંઈ નતું નાખ્યું તોય.
ચલો ત્યારે વિડીયોને કરીએ અહીંથી વિરામ અને મળીએ કાલ સવારે. તો જય માતાજી.
હજી તો અડધી સામગ્રી.